નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં હું જયેશ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વાત કરીએ તો વડોદરા તાલુકામાં આવેલ બાજવા ગામે બનેલ નવીન બ્રિજની, હંમેશા વિવાદોમાં રહેલ બાજવા બ્રિજ, થોડાક સમય પહેલાં બાજવા બ્રિજમાં ગાબડા પણ પડેલા હતા અને એ દ્રશ્યો પણ વિસ્ફોટ ન્યૂઝના માધ્યમથી અમે ઉજાગર કર્યા હતા. ત્યારબાદ હાલ એક ઓવરલોડ ગાડી બાજવા બ્રિજને અથડાતા ત્યાં બાજવા બ્રિજનું ઘણો એવો ભાગ તૂટી ગયેલો હતો ને સળિયા પણ દેખાવા આવ્યા હતા. તો હવે વાત કરીએ તો શું આ બાજવા બ્રિજ એની ગુણવત્તા કેવી હશે? શું એની ગુણવત્તા સારી હશે? 7 વર્ષે બનેલો બ્રિજ શું ઘણા સમય સુધી ટકશે ખરો? અંતિ વિશેષ વાત કરીએ તો બ્રિજ જ્યાં પૂર્ણ થાય છે ત્યાં આવેલી મહિરા સ્કૂલ તથા વાકડ સ્કૂલ, એ પણ થોડાક સમય પહેલાં વિસ્ફોટ ન્યૂઝના માધ્યમથી અમે એ વાત પણ ઉજાગર કરી હતી કે જ્યારે અને છોકરાઓને છૂટવાના સમયે જો હેવી લોડેડ ગાડીઓ, ટ્રકો, બસો ત્યાંથી પસાર થાય છે તો ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ના સર્જાય તો નવાઈ નહીં. તો હું વિસ્ફોટ ન્યૂઝના માધ્યમથી પ્રશાસનને, અધિકારીઓને કહેવા માગું છું કે બ્રિજ ઉપર ગાબડા પણ બહુ પડી ગયા, એ પણ પૂરાવી દીધા, પુરાવી દેશો અને ભવિષ્યમાં બાળકો સાથે અકસ્માત ના થાય તેની પણ અકસ્માત થતાં પહેલાં તમે આ મુદ્દો ધ્યાને લઈને એનું પણ ચોક્કસ નિરાકરણ કરશો. વિસ્ફોટ ન્યૂઝની ખાલી એક નમ્ર અરજ છે કે અકસ્માત ના થાય તેની કાળજી લેજો. જો એવું નહીં બને તો ભવિષ્યમાં અકસ્માત થશે.
ભવિષ્યમાં જો અકસ્માત થશે તેની સંપૂર્ણ જવાબદારી આરએનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓની રહેશે, કોન્ટ્રાક્ટરની રહેશે, સ્થાનિક પ્રશાસનની રહેશે. તો જેવી રીતે હરણી બોટકાંડ થયો હતો, ત્યાં ઘણા બાળકોને જીવ ગયા હતા. હાલમાં જ રાજકોટમાં એક બનેલી ઘટનામાં ઘણા બાળકોના જીવ ગયા હતા. તો બાજવાનો બ્રિજ જ્યાં ઉતરે છે ત્યાં આવેલી બબ્બે શાળાઓ છે. તો શું અધિકારીઓ ભવિષ્યમાં કોઈ ઘટના બને એની રાહ જોઈ રહ્યા છે? બસ મારે અધિકારીઓને એટલું જ કહેવું છે, આરએનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓને એટલું કહેવું છે, સ્થાનિક પ્રશાસનને કહેવું છે કે ભવિષ્યમાં કોઈ આવો અકસ્માત ના સર્જાય માટે તમે તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી કરીને પગલાં લેશો.